વડોદરાના વાઘોડિયા રોડ વૃંદાવન સર્કલ ખાતે આવેલા સીસીટીવી કેમેરાના પોલ ઉપર એક યુવાન ચડી સર્કલ માથે લીધું હોવાનું સામે આવ્યું છે. વૃંદાવન ચાર રસ્તા સર્કલ સ્થિત સીસીટીવીના પોલ ઉપર દારૂના નશામાં ધૂત એક યુવાન ચડી ગયો હતો. દારૂના નશામાં ધૂત યુવાન પોલ ઉપર ચડતાની સાથે જ લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. ચાર રસ્તા ઉપરના સર્કલ સ્થિત પોલ ઉપર આ યુવાન ચડી ગયો હોવાને પગલે ટ્રાફિક સિગ્નલને કારણે ઉભેલા વાહન ચાલકો પણ ચોંકી ઉઠ્યા હતા. જો કે ઉપર ચડી ગયેલા યુવાનોને ઉતારવા માટે ટોળા વળેલા લોકોએ પ્રયાસ કર્યા હતા અને આખરે યુવાન ન ઉતરતા ફાયર બ્રિગેડની સાથે પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો લાશ્કરો અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી. જો કે ફાયર બ્રિગેડ આવે તે પહેલા સ્થાનિક લોકો દ્વારા પોલ ઉપર ચડીને યુવાનને સિફતપૂર્વક નીચે ઉતારીને પોલીસના હવાલે કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.